નમસ્કાર મિત્રો, ગુજરાત રાજ્યમાં આગામી ચોવીસ કલાક માટે હવામાન વિભાગ તેમજ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા એક સૌથી મોટી આગાહી કરી દેવામાં આવી છે, જેમાં ગુજરાત રાજ્યમાં આગામી ચોવીસ કલાક માટે ભારતીય અતિ ભારે સંકટ ટોળાઈ રહ્યું છે. તો મિત્રો, તમારા હાથમાં જો મોબાઈલ ફોન હોય તો ચાર્જિંગ કરી રાખજો, કારણ કે ગુજરાત રાજ્ય તરફ જે વાવાઝોડું આગળ વધી રહ્યું છે એ વાવાઝોડાના ભાગરૂપે હવે તમારા ઘરની પણ લાઇટ જવાની શક્યતાઓ રહેલી છે. તો તમારા મોબાઈલમાં ચાર્જિંગ કરી રાખજો અને આ વિડીયો અંત સુધી જોજો, જેથી કરીને તમને પણ એ અંગેના સમાચાર મળી જાય, અપડેટ મળી જાય કે આગામી ચોવીસ કલાક અને ત્રણ દિવસ માટે ગુજરાત રાજ્યમાં જે આગાહી કરવામાં આવી છે, જેમાં કયા કયા વિસ્તારોમાં અતિ ભારે નુકસાન થવા જઈ રહ્યું છે અને કાંકરાની જેમ વરસાદના પાણીની પણ છે એ છાંટાની પણ છે એ રમઝટ બોલી શકે છે. તો જેમ કાંકરા વાગે છે એમ વરસાદનું પાણી પણ હવે તમને વાગતું થશે. તો મિત્રો, આ વિડીયો અંત સુધી જોતા રહેજો, કારણ કે બંગાળની ખાડીમાં અરબી સમુદ્રમાં જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે એ લો પ્રેશર સિસ્ટમ હવે ગુજરાત રાજ્ય તરફ આગળ વધી રહી છે અને ગુજરાત રાજ્યને ધમરોળશે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને દરિયાઈ વિસ્તારના જે ભાગો છે આ તમામે તમામ ભાગોમાં આગામી ત્રણ દિવસ સુધી સારા વરસાદની આગાહી એક આપવામાં આવી છે. અને એની સાથે જ જે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ છે એ હવે ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ રહી છે, જે ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ અને ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોને હવે ધમરોળશે. તો જે આજે રાત્રિના વિસ્તારમાં જો વાત કરીએ તો રાત્રિના સમયગાળા દરમિયાન પણ દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે અને કાલ સવારે પણ સારા વરસાદની આગાહી આપવામાં આવી છે, જેમાં ખાસ કરીને અમદાવાદ લાગુ વિસ્તાર, સુરેન્દ્રનગર, વિરમગામ, ધોળકા અને ખંભાતના વિસ્તારોમાં, તો બોટાદ, ભાવનગર, અલંગ, ઉના, મહુવા આ વિસ્તારોમાં પણ સારા વરસાદની આગાહી છે એ આપવામાં આવી છે. અને આપણે ચાર્ટમાં જે દર્શાવવામાં આવ્યું છે એ પ્રમાણે પણ એક અપડેટ મેળવશું. એની પહેલાં તમને જણાવી દઉં કે બંગાળની ખાડીમાં એક ડીપ ડિપ્રેશન લો પ્રેશરમાં સર્જાવા જઈ રહ્યું છે અને એનો ઘેરાવો છે એ સીધો ગુજરાત રાજ્ય તરફ છે એ કનેક્ટ થઈ રહ્યો છે. તો ડીપ ડિપ્રેશન જે લો પ્રેશર સિસ્ટમ છે એ well mark low pressure system છે એ જ્યારે પણ ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે એટલે ભારત દેશના મધ્ય ભાગમાંથી આગળ વધીને ગુજરાત રાજ્ય તરફ છે એ અસર કરશે. તો મિત્રો, આ વેલમાર્ક સિસ્ટમ છે જ્યારે પણ ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે એટલે બંગાળની ખાડીમાંથી છે એ સંક્રમણ થઈ અને આગળ વધશે. ધીમી ધારે છે એ વરસાદ પણ વરસવાનો શરૂ થશે અને પવનની ગતિમાં પણ વધારો જોવા મળી શકે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર કે મોટા ભાગના વિસ્તારોમાં છે એ વરસાદ આગળ વધી રહ્યો જોવા મળી રહ્યો છે. તો દિવસ દરમિયાન છે એ વરસાદની અસર ઓછી દર્શાવવામાં આવી રહી છે અને રાત્રિ દરમિયાન છે એ ધોધમાર વરસાદ પડે તેવી આગાહીઓ દર્શાવવામાં આવી છે. ભારે પવનની ગતિ પણ દર્શાવવામાં આવી છે અને ભારે પવનની સાથે સાથ જે દ્વારકા, જામનગર, જુનાગઢ, સલાયા તેમજ ભાણવડ, પોરબંદરના વિસ્તારો છે, આ તમામે તમામ વિસ્તારોની અંદર છે એ આ વરસાદી કવરેજ છે આગળ વધી રહ્યું છે અને આગળ વધતાની સાથે જ જે ધીમી ધારે વરસાદ છે એની ગતિમાં પણ વધારો થશે.
જે અત્યાર સુધીમાં જે સિસ્ટમનો સ્ટ્રક છે એ લંબાયેલો જોવા મળી રહ્યો છે. તો અરબ સાગરના દરિયાઈ કાંઠામાંથી જે સતત તોફાની પવનો ગુજરાત ઉપર ફૂંકાતા જોવા મળી રહ્યા છે અને એની સાથે જ પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો પણ સતત ગુજરાત રાજ્ય ઉપર ફૂંકાતા જોવા મળ્યા છે. આમ પવનો ફૂંકાવાના કારણે ગુજરાતના દરિયાઈ કાંઠાની અંદર મોટી હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. સાથે સાથે આજે ખૂંખાર વાવાઝોડાની અંદર ખેદાન મેદાન કરતું જોવા મળી શકે છે. આંધી તુફાન વંટોળ સાથે ગુજરાત રાજ્યની અંદર દસથી લઈને પચીસ ઇંચ સુધીના વરસાદ ખાબકવાનું અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. તો સાથે સાથ ગુજરાત રાજ્યની અંદર પાછલા અડતાલીસ કલાકમાં વરસી રહેલા વરસાદના પગલે ગુજરાતની અંદર બસો ને બે તાલુકાની અંદર જળબંબાકાર વરસાદ જોવા મળ્યો છે અને જેમાં દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાંથી અતિભારે વરસાદથી લઈને એક સૌથી મોટી આગાહી સામે આવી રહી છે, જેમાં વરસાદ પડેલો જોવા મળી રહ્યો છે, જેમાં આઠ ઇંચથી લઈને પંદર ઇંચ સુધીનો વરસાદ દક્ષિણ ગુજરાતની અંદર ખાબકેલો જોવા મળ્યો છે. વાવાઝોડાના જિલ્લાની અંદર વાત કરીએ તો આઠથી લઈને નવ ઇંચ સુધીના વરસાદ જોવા મળ્યો છે. તો નવસારીના જિલ્લાની અંદર પણ ખેર ગામના વિસ્તારોની અંદર બાર ઇંચથી લઈને પંદર ઇંચ સુધીનો વરસાદ પડતો ઠેર ઠેર વિસ્તારોમાં ઘોડાપુર જોવા મળેલો માહોલ જામ્યો છે અને ગુજરાત રાજ્યની અંદર સર્જાયેલો જોવા મળી રહેલો છે વરસાદ. આમ રાજ્યની અંદર એક બાદ એક નવી સિસ્ટમો અને સાયક્લોનિક સિસ્ટમોથી ભારેથી લઈને અતિભારે ભારે અને ભયંકર અસરો જોતા ગુજરાતના વાતાવરણની અંદર મોટો પલટવાર આવતો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાત રાજ્યમાં મેઘરાજા ગુજરાત ઉપર કોપાયમાન બન્યા હોય તેવી રીતે જળબંબાકારથી લઈને અતિ ભયંકર વરસાદનું મોટું એલર્ટ અને મોટું અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવ્યું છે. અને તોફાન અત્યારે ગુજરાતની અંદર પહોંચીને મધ્ય ગુજરાતના વિસ્તારોમાંથી પોતાનું સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો હજી પણ મજબૂત બનતો જોવા મળ્યો છે અને જેના કારણે આજે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારતીય હવામાન વિભાગ દ્વારા
પવનની ગતિમાં પણ વધારો થતો જોવા મળી રહ્યો છે અને જે પવનની ગતિ છે એ ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી વધીને એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધી છે એ પવનની ગતિ પણ થવા જઈ રહી છે. અને મિત્રો, તમે અહીંયા ચાર્ટની માધ્યમથી પણ જોઈ શકો છો કે ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોને છે એ રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે અને એમાં પણ ખાસ કરીને ગુજરાત રાજ્યના દક્ષિણી વિસ્તાર, દરિયાઈ વિસ્તાર અને કચ્છ લાગુ વિસ્તારને છે એ રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર મહીસાગર, ખેડા, દાહોદ, પંચમહાલ તેમજ વડોદરા, આણંદ, ખેડા, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી આ તમામે તમામ લાગુ વિસ્તારોમાં છે એ આગામી ત્રણ દિવસ સુધી સારો વરસાદ વરસવાની છે આગાહી કરવામાં આવી છે. મિત્રો, બે હજાર ચોવીસના સિઝનનો વરસાદ તો વરસી ચૂક્યો છે, પરંતુ જે નવી આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે જેમાં પણ ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા અને અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે જેના ભાગરૂપે દરિયાઈ પટ્ટી એટલે કે ભાવનગરથી લઈને દેવભૂમિ દ્વારકા, કે જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ, જુનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા આ સાતે સાત વિસ્તારોમાં છે ધોધમાર વરસાદ પડવાનો છે. તો મિત્રો, આ વરસાદની આગાહીના ભાગરૂપે તારીખ સત્યાવીસ ઓગસ્ટના રોજ સરકાર દ્વારા પણ તમામ શાળાઓમાં છે એ રજા જાહેર કરી દેવામાં આવી છે અને આગામી દિવસોમાં પણ જો વાતાવરણમાં ફેરફાર જોવા નહીં મળે તો આગામી દિવસોમાં પણ રજા જાહેર થઈ શકે છે, એની ખાસ કરીને તમે નોંધ લેજો. હવે મિત્રો, તમને જણાવી દઉં કે અઠ્યાવીસ ઓગસ્ટના રોજ એટલે કે આવતીકાલે સવારથી લઈને સાંજ સુધીમાં જે વરસાદમાં દક્ષિણી વિસ્તારમાં છે એ વરસાદનું જોર ઘટશે, પરંતુ જે દેવભૂમિ દ્વારકા લાગુ વિસ્તાર છે, જેમાં ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ આ વિસ્તારોમાં રેડ એલર્ટ છે એ એમનેમ જ રહેવાનું છે, એટલે કે રેડ એલર્ટનું જોર છે એ શરૂ જ રહેવાનું છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વરસાદ ધીમી ધારે છે એ ધીમો પડતો જોવા મળી રહ્યો છે અને સાવ મિત્રો તમે જોઈ શકો છો એ પ્રમાણે એકત્રીસ ઓગસ્ટ સુધીમાં ગુજરાત રાજ્યમાંથી ચોમાસું છે એ વિદાય લઈ શકે છે. તો હવે ચોમાસાની વિદાયના પણ સમાચાર સામે આવી ગયા છે અને ગુજરાત રાજ્યમાં જે ચોમાસાની વિદાયના સમાચાર છે એની સાથે જ ખેડૂતોમાં પણ એક ખુશીની લહેર છે એ જોવા મળી શકે. એની પાછળનું કારણ મિત્રો એ છે કે જે ચોમાસાની વિદાય છે ગુજરાત રાજ્યમાંથી સપ્ટેમ્બર મહિના સુધીમાંથી છે એ વી શકે છે. તો જોવાનું એ રહ્યું કે હવે ગુજરાત રાજ્યમાં ચોમાસાનો ભાર કેટલો રહેવાનો છે અને મઘા નક્ષત્રના જે પાણી છે એ ખેડૂતો માટે શું સાબિત થઈ શકે છે, ફાયદાકારક કે નુકસાનકારક, એ પણ આપણે આ વિડીયોના અંત સુધીમાં જોશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર એમને ખાસ વિનંતી, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લે.
દિવસ સુધી જળબંબાકાર વરસાદની સાથે તોફાની પવનોને લઈને ગુજરાત રાજ્યમાં મેઘતાંડવની ઘાતક આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર દર્શાવવામાં આવી રહેલ વાવાઝોડાની અસરને કારણે તેમજ આગળ વધીને ગુજરાતના વિસ્તારોમાં ટકરાયેલો જોવાને કારણે અત્યારે એક ટ્રેક સામે આવી રહ્યો છે. ગુજરાત રાજ્યમાં છેલ્લા ઘણા દિવસોથી સારા એવા વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેના પગલે સાતમ આઠમ જન્માષ્ટમીના દિવસો પર એટલે કે આ તહેવાર ઉપર ગુજરાત રાજ્યમાં હવે વરસાદ જોવા મળ્યો છે અને એની સાથે જ વાવાઝોડું ટકરાવાની સાથે ગુજરાત ઉપર નવી એક મોટી હલચલનો સક્રિય બની રહેલી જોવા મળી રહી છે. બંગાળની ખાડી દરિયામાંથી સતત આગળ વધી રહેલ પ્રેશરના કારણે ગુજરાત ઉપર હવાનું હળવું દબાણ ઘાતક બનતું જોવા મળ્યું છે અને ગુજરાત ઉપર સિસ્ટમનો ફેરાવો છે એ અને તીવ્ર રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાત માટે દર્શાવવામાં આવી રહેલ જે વાવાઝોડું છે એ અને રેડ એલર્ટના પગલે અત્યારે મોટા પલટવાર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળ્યા છે, જેમાં ભાવનગરના જિલ્લાની અંદર અને અમરેલીના જિલ્લાની અંદર તેમજ સૌરાષ્ટ્રની અંદર બે જિલ્લાઓની અંદર અતિભયંકર વરસાદને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો દક્ષિણ ગુજરાત ઉપર ચાર જિલ્લાની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં પણ આગામી કલાકોની અંદર ભરૂચના જિલ્લાની અંદર તોફાની સક્રિય બનીને ગુજરાતની અંદર ખૂંખાર પવનોની સાથે આજે મેઘરાજા ગુજરાતની અંદર તાંડવ દર્શાવતા જોવા મળી શકે છે. ઠેર ઠેર પંથકોમાં અંદર ગુજરાત રાજ્યમાં પણ આજે દસથી લઈને પંદર ઇંચ સુધીના ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર ચાલી રહેલા અત્યારે પવિત્ર શ્રાવણ માસની અંદર અને સાંજે જન્માષ્ટમીના તહેવાર દરમિયાન ગુજરાતમાં મેઘરાજા કોપાયમાન થયા હોય તો ગુજરાત ઉપર ગુસ્સે થયા હોય તેવા ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવાનું મોટું એલર્ટ ગુજરાત માટે કર્યું છે.
ચોમાસામાં આવી રહેલું છે અને આજથી લઈને આગામી સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ તારીખ સુધી છે ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં, જિલ્લાઓમાં પવન છે એ ઘાતક સ્વરૂપ ધારણ કરી અને વરસાદ પણ વરસવાની છે એ આગાહી દર્શાવવામાં આવી છે. નવી નવી સિસ્ટમો ગુજરાત સાથે આવીને અથડાતી જોવા જોવા મળી રહી છે. એના અનુમાનના કારણે ગુજરાત રાજ્યની અંદર પોતાનું ભારેથી લઈને ભયંકર જોર દર્શાવતી હોવાને કારણે ભારેથી લઈને ધોધમાર વરસાદ પડવાને લઈને ગુજરાતના વિવિધ જિલ્લાઓની અંદર મોટી આગાહીઓ સાથે અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. અને આની સાથે જ મિત્રો, ગુજરાત માટે જે અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે એની સાથે જ ગુજરાત ઉપર સતત સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો સ્ટ્રોક છે એ સામે આવી રહ્યો છે અને આવી રીતનો બનતો જોવા મળ્યો છે. બંગાળની ખાડીમાં આવતા પવનો, અરબ સાગરના દરિયામાંથી આવતા સતત પવનોના કારણે ગુજરાતની અંદર અત્યારે સિસ્ટમ ભયંકર સ્વરૂપની અંદર જોવા મળી રહી છે. તો ગુજરાતના અનેક વિસ્તારોમાં ઘોડાપુર જોવા મળી રહ્યું છે અને ઘોડાપુર વરસાદ પડતા જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી પણ ભરાવા મળ્યું છે, જેના કારણે ગુજરાત રાજ્યની અંદર અત્યારે ચાલી રહેલા મઘા નક્ષત્રની અંદર હજી પણ અતિ ભયંકર વરસાદનું મોટું એલર્ટ છે એ દર્શાવવામાં આવી રહ્યું છે. કયા વિસ્તારમાં વરસાદ, વીજળીના ચમકારા અને ગુજરાતની અંદર કેવા પ્રકારના પવન ફૂંકાય છે એની આગાહી મેળવીએ તો એની માહિતી મેળવીએ તો મિત્રો, આજે જોવા મળશે ગાજવીજ સાથે આગામી છ કલાકની અંદર કયા જિલ્લાઓમાં જળબંબાકારને લઈને અતિ ભયંકર વરસાદની આગાહીનું અનુમાન લગાવવામાં આવ્યું છે, દર્શાવવામાં આવી રહ્યું છે. એની ઉપર એક નજર નાખીએ તો આજની રાત્રિના પહેલાં તમામ દર્શક મિત્રો જરૂરથી જાણી લેજો અને ખાસ કરીને ચેતી જજો, કારણ કે ગુજરાતના અનેક વિસ્તારોમાં આજથી લઈને બે દિવસ સુધી ઠેર ઠેર જિલ્લાઓમાં ભયંકર રેડ એલર્ટની સાથે મોટા ભયંકર તોફાનોનું અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. અને અત્યારે આ તોફાન રાજસ્થાનના વિસ્તારોમાંથી મધ્ય ભારત ભાગના વિસ્તારોમાં આજે વરસાદ પડ્યો છે અને છેલ્લા ત્રણ દિવસથી ત્યાં વરસાદ પડી રહ્યો છે. સાપુતારાના વિસ્તારોની અંદર દમણ, દાદરનગર, હવેલી પલટવાર જોવા મળી રહ્યો છે અને મેઘરાજાની ધડબડાટી આગામી કલાકોની અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ મોટું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. અને આમ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકવાને લઈને દરિયાઈ કાંઠાના વિસ્તારો જેવા કે વલસાડ, સુરત, નવસારી, ભરૂચ આ જિલ્લાઓની અંદર છે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રેડ એલર્ટ દર્શાવતી એક આગાહી પણ કરી દેવામાં આવી છે, જેમાં ખાસ કરીને પરેશભાઈ ગોસ્વામી દ્વારા અને ગુજરાત રાજ્યના જાણીતા એવા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ સૌથી મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી પાંચ દિવસની આગાહી કરવામાં આવી છે. તો તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ તેમજ સપ્ટેમ્બર મહિનાના શરૂઆતમાં પણ વરસાદ ખાબકવાને લઈને આગાહી છે, જેમાં નર્મદા, તાપીને ડાંગના વિસ્તારોની અંદર પણ ગતિ છે એ ભયંકર વરસાદ ખાબકવાને લઈને આગળ વધી રહી છે અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
સૌરાષ્ટ્રના વિસ્તારોમાં તરફ આમ મિત્રો નજર કરીએ તો આગળ વધીને જે વરસાદ છે એ વરસાદ સીધે સીધો સૌરાષ્ટ્રની અંદર પણ અત્યારે છે દર્શાવવામાં આવી રહ્યો છે. ના વિસ્તારોમાંથી આવીને ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતના જિલ્લાઓ અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં કાળો કહેર દર્શાવતા જોવા મળી રહ્યા છે, જેના કારણે અત્યારે તોફાની પવનો ઠેર ઠેર વિસ્તારોની અંદર ગુજરાત રાજ્યની અંદર ફૂંકાઈ રહેલા જોવા મળ્યા છે. અને આગામી કલાકોની અંદર મેઘરાજાનું તોફાન મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં તાંડવ દર્શાવતું જોવા મળશે અને જેના કારણે મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર આગામી છ કલાકની અંદર અહેમદાબાદના જિલ્લાની અંદર પણ મોટા પલટવાર તેમજ ધોળકા વિસ્તારોની અંદર મધ્ય ગુજરાતની અંદર વડોદરા જિલ્લાની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો ઉપરાંત તમામ મધ્ય ગુજરાતના જિલ્લાઓ જેવા કે અહેમદાબાદના જિલ્લા હોય કે આણંદના જિલ્લા હોય, આ વિસ્તારોની અંદર રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. તો રેડ એલર્ટના પગલે જૂનાગઢ, વેરાવળ, ઉના, ગીર સોમનાથ જિલ્લાની અંદર સાથે સાથ દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, પોરબંદર, સલાયા, જામનગરના વિસ્તારોની અંદર, રાજકોટ, ચોટીલા, ગોંડલ પંથકોની અંદર, મોરબીના વિસ્તારોની અંદર, સુરેન્દ્રનગરના વિસ્તારો, આમ ઠેર ઠેર ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં જોવા મળી રહેલ સિસ્ટમના આધારે અત્યારે ભારે દબાણ સાથે છે એ ગુજરાત રાજ્ય તરફ એક સૌથી મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી ચોવીસ કલાકમાં વરસાદ છે એ ખૂબ જ પ્રબળ સ્વરૂપે છે એ ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારો હોય કે પછી સૌરાષ્ટ્રના વિસ્તારો હોય કે દક્ષિણ ગુજરાતના વિસ્તારો હોય, આ ત્રણે ત્રણેય વિસ્તારોમાં સારા એવા વરસાદની આગાહી કરવામાં આવી છે. અને આ વરસાદ છે એ સીધે સીધો ગુજરાત રાજ્યના જે નાના સિટી છે, જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં છે એ રૌદ્ર સ્વરૂપ દર્શાવે તેવી પણ આગાહીઓ કરવામાં આવી છે, કારણ કે જે વરસાદ છે એ કન્ટિન્યુ ચાલુ રહે તેવી પણ આગાહીઓ દર્શાવવામાં આવી છે. અને આ વરસાદના કારણે આ તમામે તમામ વિસ્તારોમાં છે એ અતિ ભયંકર બહાર નીકળતા પહેલાં આ તમામ લોકોને જાણકારી મળી જવી જોઈએ કે ગુજરાત ઉપર છે એ ટકરાવા જઈ રહ્યું છે એક નવી સિસ્ટમ સાથે ભયંકર વાવાઝોડું બનેલું આ છે એક ડીપ ડિપ્રેશન છે, એના કારણે ગુજરાત ઉપર ખેડા, પંચમહાલ, મહીસાગરનો જિલ્લો, દાહોદ, છોટાઉદેપુર જિલ્લાની અંદર પણ તોફાની પવનની સાથે ભારેથી અતિ ભારે મેઘરાજાની ભયંકર એન્ટ્રી જોવા મળી રહી છે. કારણ કે ઠેર ઠેર વિસ્તારોની અંદર આજે ગુજરાતમાં મેઘરાજાનું રીતસરનું તોફાન અને મેઘતાંડવને લઈને ગુજરાતના વિવિધ વિસ્તારોમાં મોટું મોટું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. અને ગુજરાતમાં આજે મેઘરાજા કોપાયમાન થયા હોય તેમ મધ્ય ગુજરાતની અંદર સિસ્ટમની તીવ્ર અસરો વધતી હોવાના કારણે પણ ભારે પવનોની ગતિવિધિઓ સાથેની ભારે ગાજવીજ સાથેની અતિ ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો દક્ષિણ ગુજરાતમાં સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ વાદળોનું ઝુંડ અત્યારે ઘેરાયેલું જોવા મળ્યું છે અને વાદળોના ઝુંડની વચ્ચે ગુજરાતમાં આગામી કલાકોની અંદર અહેમદાબાદના વિસ્તારોમાં, રાજપીપળાના વિસ્તારોમાં, નર્મદા જિલ્લાની અંદર, સાથે સાથે સુરત વિસ્તારોમાં, તાપી જિલ્લામાં તેમજ વ્યારાના વિસ્તારોમાં, નવસારી, ડાંગ, આહવા, વલસાડ જિલ્લાની અંદર પણ સારો એવો વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. એની સાથે જ દક્ષિણ ગુજરાતમાં જો વાત કરવામાં આવે તો સુરત જિલ્લાના મોટા તોફાન ફૂંકાવાના કારણે ભયંકર સ્વરૂપ ધારણ કરી રહેલ છે. કાળા ડિબાંગ વાદળો ઘેરાતા જોવા મળ્યા છે અને છેલ્લા અડતાલીસ કલાકથી આ વિસ્તારોમાં ધીમી ધારે ધીમી સ્વરૂપે ધીમા ધીમા ટીપે ટીપે છે એ વરસાદ વરસી રહ્યો છે. તો ગુજરાત રાજ્યમાં જે જોવા મળી રહેલી આગાહી છે એમાં અતિ ભયંકર તોફાન આગામી કલાકોની અંદર ગુજરાત રાજ્યની અંદર કાળો કહેર દર્શાવતું જોવા મળી શકે છે. જેમાં પણ ગુજરાત રાજ્યની અંદર ભાવનગર જિલ્લાની અંદર બોટાદ હોય કે પછી ચોટીલા જિલ્લાની અંદર પણ અને રાજકોટ વિસ્તારોમાં પણ જસદણ ગોલ્ડ ગોંડલના વિસ્તારો હોય કે પછી અમરેલી વિસ્તારમાં પણ મોટો પલટવાર સાથે ભયંકર મેઘતાંડવ થવાને લઈને અતિ ભારેથી અતિ ભયંકર સંપૂર્ણ વિસ્તારોમાં છે એ આગાહી દર્શાવવામાં આવી રહી છે. અને આ વાદળોની વચ્ચે અત્યારે ભયંકર મેઘતાંડવની આગાહી દર્શાવવામાં આવી છે. ભયંકરથી લઈને અતિ ભારે વરસાદ ખાબકતો એક આગાહીનો વિડીયો સામે આવી રહ્યો છે, જેમાં ગુજરાત રાજ્યમાં બંગાળની ખાડીમાં દરિયાઈ કાંઠાની અંદર સતત નવી નવી લો પ્રેશર સિસ્ટમો આગળ વધી રહી છે, એ તરત જ ગુજરાત રાજ્યમાં અસર કરે એવા સમાચાર અત્યારે મળી રહ્યા છે. અને એની સાથે જ મિત્રો તમે જોવો છો કે ગુજરાત રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકથી સારા વરસાદની આગાહીઓ છે. નદીઓ બે કાંઠે થઈ રહી છે એવા પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે. અને આ તમામ વિસ્તારોમાં હવે વરસાદ છે એ પાંચ દિવસ સુધી છે એ ગામતરું કરે એવું પણ કહેવામાં આવી રહ્યું છે. તો મિત્રો આપણે આજના વિડીયોમાં જે સમાચાર માહિતી મેળવી છે વરસાદ અંગે એ તમે કન્ટિન્યુ જોવા માંગતા હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા દરેક મિત્રો સુધી આ સમાચાર છે એ વરસાદના સમાચાર શેર કરજો.